નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા નવા પગાર નિયમો લાગુ થતાં ઘણી જગ્યાઓના પગાર ધોરણમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. વિગતવાર જોઈએ તો નવા સુધારેલા પગાર ધોરણ મુજબ કર્મચારીઓને મોટો ફાયદો જોવા મળી રહ્યો છે. તેનાથી કર્મચારીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે. રાજ્ય સરકારે સિવિલ સર્વિસીસ સુધારેલા પગાર નિયમો બે હજાર સત્તરમાં સુધારો કરીને સિવિલ સર્વિસીસ સુધારેલા પગાર ત્રીજા સુધારા નિયમો બે હજાર પચીસને સૂચિત કર્યા છે. આ નિયમો એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી અમલમાં લાવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. નાણાં વિભાગના જાહેરનામા મુજબ જાહેર સેવા આયોગ હેઠળ તપાસ કરતા સહાયક આંકડાકીય અધિકારીની પોસ્ટના પગાર ધોરણમાં સુધારો કરવામાં આવ્યો છે. તેવી જ રીતે જેલ વિભાગ હેઠળ રાજસ્થાન જેલ સબઓર્ડિનેટ સર્વિસ જનરલની એન્ટ્રી નંબર બે દૂર કરવામાં આવી છે. આ ઉપરાંત જમાદાર, દફતર, record lifter, laboratory boy, helper, બેલદાર વગેરે જેવા વિવિધ વિભાગોમાં કામ કરતા કર્મચારીઓ માટે જેમનો ગ્રેડ પે સત્તરસો છે તે પીબી વન બાવનસોથી વીસ હજાર બસો અને સત્તરસો ગ્રેડ પેનો પગાર ધોરણ નક્કી કરવામાં આવ્યો છે. તેમને લેવલ વન અને લેવલ ત્રણમાં સમાયોજિત કરવામાં પણ આવી રહ્યા છે. તે ઉપરાંત સુધારેલા પગાર ધોરણો સચિવાલય, રાજ્ય જાહેર સેવા આયોગ, રાજ્યપાલ સચિવાલય અને હાઈકોર્ટ સચિવાલયમાં કાર્યરત સમાન પોસ્ટ પર લાગુ ગણવામાં આવશે. આ સુધારો રાજ્ય સરકાર હેઠળ કામ કરતા કર્મચારીઓના પગાર ધોરણને વધુ પારદર્શક બનાવવા અને વિવિધ વિભાગોમાં પોસ્ટનું સ્તર સ્પષ્ટ કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.